મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જંબુસર તાલુકાના કંબોઈ ખાતે આવેલ શ્રી સ્તંભેશ્વર મહાદેવ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. લાખો લોકોએ શિવલિંગના દર્શન કરીને ભવ્યતા અનુભવી.
કાશી તરીકે ઓળખાતું અને છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના દરેક ઠેકાણે પ્રસિદ્ધિથી પરિચિત એવું કાવીના મહીસાગર અને કાવી ખંભાતના અખાતના ત્રિવેણી સંગમ આવેલું સ્તંભેશ્વર મહાદેવનું મંદિર એ શિવ ભક્તો માટે ખૂબ મહત્વનું અને અત્યંત પવિત્ર, ભારે ભીડ સ્થાન બની ગયું છે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે આજ કંબોઈ ખાતે દરિયામાં આવેલા આ સ્તંભેશ્વર મહાદેવના શિવલિંગના દર્શન માટે ભક્તો એ લાખોની સંખ્યામાં વહેલી સવારથી ઉમટી પડ્યા હતા અને પોતાના દર્શનનો લાભ લીધો હતો. જંબુસર તાલુકાના છેક દરિયા કંબોઈ ખાતે ગુપ્તેશ્વર સ્થાન તરીકે સ્વામી શ્રીના અથાગ પ્રયાસોને કારણે પ્રકાશમાં આવેલું અને ત્યારબાદ ધીરે ધીરે સમગ્ર ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના તરીકે થયેલું આ ગુપ્તેશ્વર મહાદેવ તરીકે ઓળખાતું શ્રી સ્તંભેશ્વર મહાદેવનું મંદિર એ ખૂબ લોકચાહના મેળવતું અને ભક્તોને આકર્ષવું વિશિષ્ટ સ્થાન બની ગયું છે. દર વર્ષે મહાશિવરાત્રિ પર્વના નિમિત્તે લાખો ભક્તો આ શિવલિંગના દર્શન કરવા માટે ઉમટી પડે છે. દિવસના ચોવીસ કલાકમાં સ્વયં સમુદ્ર આ શિવલિંગની બે વાર એ પૂજા અર્ચના કરે છે, કારણ કે દરિયામાં જ્યારે ભરતી આવે છે ત્યારે આ શિવલિંગ એમાં સમાઈ જાય છે અને તેના દર્શન કરી શકાતા નથી. ફરી જ્યારે દરિયામાં એ ઓટ આવે છે ત્યારે પાણી ઓસરતા પુનઃ આ શિવલિંગના દર્શન કરી શકાય છે, એટલે એને ગુપ્તેશ્વર તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ દક્ષિણ ગુજરાતના કાશી તરીકે પ્રસિદ્ધ થયેલા કંબોઈ ખાતેના શ્રી સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે લાખોની સંખ્યામાં ભક્તોએ વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. આ દર્શન કરવા માટે લાંબી કતારો પણ એ જોવા મળી હતી, પરંતુ ભક્તો આ લાંબી કતારમાં પણ ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉભેલા જોવા મળ્યા હતા. શિવલિંગને બીલીપત્ર, દૂધ અને પાણીનો અભિષેક કરીને પોતાની જાતને ધન્ય અનુભવતા ભક્તો આ શિવલિંગ ખાતે ખૂબ શ્રદ્ધાપૂર્વક પોતાની બીલીપત્ર સહિતની સમિધાઓ ચડતા જોવા મળ્યા હતા.
નિહાળો aalapnews.
કાવીના દરિયા કિનારે આવેલું આ સ્તંભ.